15 જૂન ચોમાસું સત્તાવાર રીતે આવતું હોય છે 16 જૂનથી. આજે સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો, ધોધમાર વરસાદ પણ વરસ્યો, પાણી પણ ભરાયું અને જેમ જેમ આગળ જશે તેમ તમામ માધ્યમોમાં તમે પૂર જેવી સ્થિતિ, પૂર જેવી સ્થિતિમાં સમાચાર સાંભળશો પણ ખરા. પણ આ તમામની વચ્ચે અત્યારે વાત કરવી છે રાજનીતિની. રાજનીતિ ભરપૂર ગુજરાતની અંદર થઈ રહી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને પણ થઈ રહી છે. નાના નાના ગામની અંદર મોડી રાત સુધી ગ્રામ પંચાયતની ચૂંટણીનો પ્રચાર થાય છે, તૈયારી થાય છે, મિટિંગો થાય છે, જલસા પાર્ટી પણ થાય છે. જોકે આ તમામની વચ્ચે બે બેઠકો રાજ્ય વિધાનસભાની, કડી અને વિસાવદર, આ બંનેની ચૂંટણીને લઈને પ્રચાર કાર્ય ફરી એકવાર વેગવંતું બન્યું છે. કેમ કે વિમાનની દુર્ઘટના થઈ હતી ત્યારે કોંગ્રેસ, આપ, બીજેપી સહિત તમામે 48 કલાક પૂરતો પ્રચાર બંધ કર્યો હતો, પરંતુ ગઈકાલથી પ્રચાર કાર્ય શરૂ થઈ ચૂક્યું છે. 19 જૂનના રોજ પેટા ચૂંટણી યોજાવાની છે, એટલે કે 17 તારીખથી પ્રચાર કાર્ય થંભી જવાનું છે. 23મીએ પરિણામો આવવાના છે. જોકે આ પહેલાં કડી વિધાન બંનેની વાત કરીશું, વિસાવદર અને કડીની. પહેલાં કડીની વાત કરી લઈએ. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં આરોપ પ્રત્યારોપની રાજનીતિ પણ ચરમસીમા પર છે અને સમાજના મતો, કોઈપણ સમાજના મતો પોતાની તરફ કરવા માટે તમામ ઉમેદવારો અને તમામ પક્ષો જબરજસ્ત તાકાત લગાવી રહ્યા છે. માલધારી સમાજના સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના નેતા બળદેવજી ઠાકોરે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પર ગંભીર આરોપ કર્યા છે. નીતિન પટેલ કડીના રહેવાસી છે, કડીના વતની છે અને કડીથી ચૂંટણીમાં ભૂતકાળમાં જીતી ચૂક્યા હતા. સાથે જ તેમણે આરોપ લગાવ્યા છે કે રબારી સમાજની મંડળીઓ ખલાસ કરવાનું કામ નીતિનભાઈએ કર્યું છે. જો કે નીતિનભાઈએ પણ વળતો પ્રહાર કરી કહી દીધું છે કે બળદેવજી ઠાકોર ભાજપ અને કોંગ્રેસ સાથે ભાગીદારી કરે છે, એટલે કે એમનું ઈલું ઈલું ભાજપ સાથે ચાલે છે તેવું નીતિનભાઈએ કહ્યું છે. આવો સાંભળી લઈએ બળદેવજી ઠાકોરનો આરોપ અને નીતિનભાઈએ જે આરોપ લગાવે, જે વાર થયો તેના ઉપર કેવી રીતે કર્યો પલટવાર.
કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી હતી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું છે. હું એનો સાક્ષી છું.
બળદેવજી ઠાકોર એક નિષ્ફળ અને સમાજમાં, ઠાકોર સમાજમાં, કડી કલોલ તાલુકામાં અને આખા ગુજરાતમાં એક નાણાકીય રીતે બ્લેકમેલર તરીકે એ પ્રસ્થાપિત થયેલા છે. બળદેવજી ઠાકોર જે પોતે પણ કડી તાલુકાનો નહીં, મહેસાણા જિલ્લાનો કે ગુજરાતના એક મોટામાં મોટો જમીનનો દલાલ છે. અમદાવાદના મોટામાં મોટા બિલ્ડરો જોડે ઘણા પ્રોજેક્ટમાં બળદેવજીની ભાગીદારી છે અને બળદેવજી નહીં ભાજપના કે નહીં કોંગ્રેસના, જે રાજકારણમાં હોય, જમીનોના ધંધામાં હોય, ગમે તે પક્ષના હોય, એ બધા સાથે એણે ભૂતકાળમાં પણ ભાગીદારી કરી છે.
આ બધી ભાગીદારીની વાતો અને નીતિનભાઈએ ખોટું કર્યું એ બધી વાતો માત્ર ચૂંટણી ટાણે જ આવે છે. એ પહેલાં તેરી બી ચૂપ મેરી બી ચૂપ જેવી સ્થિતિ હોય છે. ખેર, કડી વિધાનસભાની અંદર ઠાકોર સમાજના મત કોંગ્રેસને મળે એની જવાબદારી ગેનીબેન અને બળદેવજીએ લીધી છે. તો ભારતીય જનતા પક્ષ તરફથી અલ્પેશ ઠાકોરે પણ એ જ પ્રકારની જવાબદારી ઠાકોર સમાજના મત બીજેપીના ઉમેદવારને મળે તે માટેની લીધી છે. અહીંયા પણ જોઈ લઈએ બળદેવજીના વાર અને સામે અલ્પેશ ઠાકોરે કરેલા પલટવારની.
ગામ હોય એવી જગ્યાએ સુખાજીને, લવિંગજીને ઠાકોરો યાદ આવ્યા છે, પણ આ વિસ્તારના ઠાકોરો જ્યારે તકલીફ હતી ત્યારે સુખાજી હવે પૂછજો કે સુખાજી ક્યાં ગયા હતા, કે લવિંગ તમે ક્યાં ગયા હતા, આ તમે પૂછજો. નાસ્તાથી રાજકારણ ના ચાલે. કોઈ દિવસ વિધાનસભામાં ઉભા થઈ અને આવા લોકો બે શબ્દ સમાજ માટે કે બીજા માટે કે લોકો માટે કદી બોલતા જોયા છે? આવા અંગૂઠા સાપ લોકોના ભારતીય જનતા પાર્ટીના લોકો ધારાસભ્ય બનાવવા.
કમનસીબે કોંગ્રેસનો પ્રચાર હું જોઉં, દરેક આગેવાનો, ખબર નહીં એમને એક ચૂંટણીનો મુદ્દો શું હોય છે. હર ચૂંટણી જોઉં છું હું છેલ્લા દસેક વર્ષથી, અમે છેલ્લા 5 વર્ષથી ચૂંટણી જોઉં છું, એમનો એજન્ડા એક જ, નકારાત્મક રાજનીતિ. કોઈને કોઈ આગેવાન માટે ખરાબ બોલવું, એને ઉતારી પાડવો, એના માટે હલકું બોલવું. આનાથી રાજનીતિ ના ચાલે, આનાથી લોકોને કંઈ ના મળે. હું હમણાં જોતો તો આપણા એક આગેવાન લવિંગજી માટે, નંદાજી માટે, એમના માટે ખરાબ બોલતા હતા, પણ એમનાથી એમને શું ફાયદો છે, એમને શું વાંધો છે, મને ખબર નહીં પડતી.
આ તો વાત કડીની થઈ, પણ વિસાવદરની અંદર જબરજસ્ત જંગ જામ્યો છે. કોંગ્રેસ, બીજેપી અને આપ ત્રણેય પૂરી તાકાત લગાવી રહ્યા છે. આમ આદમી પાર્ટી તરફથી આજે અરવિંદ કેજરીવાલ પણ પહોંચવાના હતા અને અત્યારે કદાચ એમની સભા ચાલી રહી છે. પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને જવાબ આપવા બીજેપીના સમર્થનમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિર પહોંચ્યા છે. માયાભાઈ આહિરે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ રીતસરનો મોરચો માંડ્યો છે. કેમ કે ગોપાલ ઇટાલિયા અગાઉ જે નિવેદન આપી ચૂક્યા હતા અને તેમાં તેમને કલાકારો અને સંતો વિરુદ્ધ નિવેદન આપ્યું હતું, ભૂતકાળમાં આપ્યું હતું, અત્યારે નહીં, પણ એ જ નિવેદન ઉપર માયાભાઈ આહિર જબરજસ્ત પલટવાર કરી રહ્યા છે.
આવો સાંભળી લઈએ ગોપાલ ઇટાલિયાએ અગાઉ કયું નિવેદન આપ્યું હતું જેને લઈને આ વિવાદ થયો હતો અને હવે માયાભાઈ આહિરે કેવી રીતે તેનો જવાબ આપ્યો છે.
પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે. લાકડાના ભારાવાળો કઠિયારો અને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂસતાવ્યા કરે છે. તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે. આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી 5 પૈસા પણ ખર્ચાય, કેમ કે વધવાનું છે. લાકડાના ભારાવાળા કઠિયારા જંગલ ને રામ ને સીતા ને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું. આજ આ મોને રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે, કથા પારાયણું, પણ એમાં તો એમના રોટલા છે. તમને શું મળ્યું? તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે, એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે 5-5 લાખ રૂપિયા બગાડીને. તો એ 5 લાખ રૂપિયા બગાડી કોઈક સત્યનારાયણની કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે. જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે. એટલે બધા ફાલતુ વાતોમાં કથામાં જઈને હિજડાની જેમ તાળીઓ પાડે છે. મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે. એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે, એમનીથી આપણને કોઈ જરૂરત નથી. બકવાસ એક આવીને લવારા કરે છે સ્ટેજ ઉપરથી, મંચ ઉપરથી. કોઈ
તમારે જે ઉમેદવાર આવ્યો ને એ કઈ પહેલી વાર નથી આવ્યો તો તમે એને હાટું મંડાણા લેવા દેવા. એ ન્યાલી હારીને જ બિચારો અહીંયા આવ્યો છે કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાણીમાં વિવેક ન હોય. ભાઈ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો. શું સમજેશ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એને? જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો. જ્યાં જ્યાં સંસ્કારની ભૂમિ છે. આ હું જાહેરમાં અનેક વાર બોલી ચુક્યો છું કે આ દેશના ધર્મનો વિરોધ જે કરે, કોઈ પણ ધર્મ હોય, XYZ, એ ધર્મનો વિરોધ કરનાર માણસ ભારત વર્ષનું સંતાન જ ન હોઈ શકે. એની કોઈ તાકાત નથી. તમે જેમાં ન માનતા હો પણ એનો વિરોધ કરવાનો તમારો કોઈ અધિકાર નથી. આને તે કૂતરું લબડકું મારી જવું જોઈએ, બીજું કઈ ન થવું જોઈએ. આ ધ્યાન રાખજો.
વિસાવદરની ચૂંટણીમાં આરોપ પ્રત્યારોપ તો જોરદાર થતા રહ્યા, પણ આ તમામની વચ્ચે ગઈકાલે રાત્રે પહેલીવાર હિંસાના સમાચાર આવ્યા. વિસાવદરનું પિયાવા ગામ, જ્યાં શનિવારે રાત્રે કોંગ્રેસની સભામાં પથ્થરમારો થયાના આરોપ લાગ્યા છે. આ સભામાં કોંગ્રેસના પૂંજાભાઈ વંશ, કોળી સમાજના આગેવાનો જયેશ ઠાકોર સહિતના સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હતા. જયેશભાઈએ આરોપ લગાવ્યો છે કે આ અસામાજિક તત્વોનું આ કૃત્ય છે. પૂંજાભાઈનું કહેવું છે કે સભામાં પથ્થરમારાની ઘટનામાં હાજર મહિલાએ અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, તો માંગ વહીવટી વિભાગ અને ચૂંટણી સમક્ષ નિષ્પક્ષ તપાસની કરવામાં આવી છે.
આ જંગ જબરજસ્ત છે. બીજેપી, કોંગ્રેસ અને આપનો આ જંગ જબરજસ્ત છે. કોણ જીતશે, કોણ હારશે કહેવું મુશ્કેલ છે. બંને તરફે જૂના નિવેદનો શોધી શોધીને વાયરલ પણ કરાય છે, એનો જવાબ પણ અપાય છે. પણ આ જંગ કેટલો લાંબો ચાલશે, કેવી રીતે ચાલશે, આ ચાલ્યા પછી મારું વિસાવદરના જે રસ્તા છે મારા એ પેરિસ જેવા થશે કે નહીં એ કહેવું પણ મુશ્કેલ છે. અને આ મુદ્દો એટલા માટે કે બીજેપીના ઉમેદવારે કહ્યું હતું કે હું વિસાવદરના રસ્તા પેરિસ જેવા બનાવી આપીશ. આવો એમને પણ સાંભળી લઈએ.
ખાલી 800 દિવસ તમે મને આપો, 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં.
તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ તો જાઓ, આ મશીન.
ખેર એ હકીકત છે, આ દુઃખની વાત પણ છે. રેવડી હંમેશ વેચાતી રહી છે. એ રસ્તા પેરિસવાળા બનાવવાના રૂપમાં કે બીજા રૂપમાં. ધારાસભ્યો અત્યાર સુધી આવ્યા ગયા, પણ મારા વિસાવદરનો વિકાસ હંમેશ વિસરાતો ગયો, હકીકત છે. આ મુદ્દે ચર્ચા કરવા ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે, મુખ્ય મીડિયા કન્વીનર છે ભારતીય જનતા પક્ષના, હેમાંગભાઈ રાવલ પ્રવક્તા છે, કોંગ્રેસના નેતા પણ છે. હેમાંગભાઈ, અત્યાર સુધીનો આખો ઘટનાક્રમ તમે જોયો વિસાવદર અને કડીનો. વિસાવદર પૂરતી જ વાત કરીએ, કડીની વાત ઘણી થઈ ચૂકી છે. તમને શું લાગે છે, વિસાવદરનો જંગ કઈ તરફ જઈ રહ્યો છે? પહેલી વાર પથ્થરમારાના સમાચાર પણ આવ્યા છે. જો કે તમારા તરફથી આ જૂના નિવેદનનું કોઈ વાત નથી કરાઈ, પણ માયાભાઈ આહિરે બીજેપીના પ્રચાર મંચ ઉપરથી ચોક્કસથી ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ મોરચો માંડ્યો છે. એને આપ કેવી રીતે મૂલવો છો એ નિવેદનને અને આ મોરચાને?
રોનકભાઈ, હું મારા સમયની અંદર જ કડી અને વિસાવદર બંનેની વાત કરીશ, કારણ કે મુદ્દો બંને છે. કડીની અંદર સૌપ્રથમ તો જે નીતિનભાઈ બોલી રહ્યા છે, હકીકતમાં તો નીતિનભાઈને ભારતીય જનતા પાર્ટીએ કોઈ જવાબદારી નથી આપેલી અને જે જવાબદારી મળેલી છે વિનોદભાઈ પટેલને મળી છે, મારી જાણકારી મુજબ. અને વિનોદભાઈ પટેલ અને નીતિનભાઈ વચ્ચે ખટરાક છે, જાણીતો છે, એટલે નીતિનભાઈ કંઈક ને કંઈક રીતે સમાચારમાં આવવા માટે આવું કરે છે. અમે તો અત્યારે નીતિનભાઈને અભિનંદન આપીએ છીએ કે ઠાકોર સમાજના હીરો એવા બળદેવજી ઠાકોરની વિરુદ્ધમાં તમે જે રીતે બોલો છો એનેથી કોંગ્રેસને ફાયદો થવાનો છે. કોંગ્રેસના ઠાકોરના વોટ જે છે એ અમારા માટે વધારે આવવાના છે. એટલે હું તો નીતિનભાઈને હજી કહું છું કે અભિનંદન આપું છું કે તમે હજી બોલો, હજી ઠાકોર સમાજ વિરુદ્ધ બોલો અને હજી ગોપાલક સમાજ વિરુદ્ધ બોલો, જેથી કરીને ઠાકોર અને ગોપાલક સમાજના મોટાભાગના વોટો તો અમારી જોડે છે, પરંતુ જે નાના મોટા નેતાઓ ત્યાં જઈને જે પ્રયત્ન કરી રહ્યા છે એ વોટ પણ છે એ અમને આવે. આ વાત થઈ કડીની વાત થઈ. કડીની બીજી ઘણી બધી વાતો કરવાની હતી. નીતિનભાઈ એમ કીધું કે બળદેવજીએ કડીને છોડવું પડ્યું. ભાઈ, કડીને છોડ્યું નથી, બળદેવજી કડીના ધારાસભ્ય હતા અને પછી કડીની સીટ છે એ સીટ એસસી અનામત થઈ છે, માટે એ કલોલમાં જઈને લડ્યા અને કલોલમાં લઈને જીત્યા હતા. કડીની અંદર અત્યારે કોઈ પણ સમાજ હોય, સર્વ સમાજ, પટેલ સમાજથી માંડીને ઠાકોર સમાજ જે છે, ગોપાલક સમાજ છે, રબારી સમાજ છે, દલિત સમાજ છે, માઇનોરિટી છે, બધા અત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરફી જે પ્રમાણે વાતાવરણ થઈ રહ્યું છે એનેથી મને લાગે છે કે કદાચ એ વાતાવરણને ફેરવવાની વાત છે. અમે કડીના મુખ્ય જે પ્રશ્નો છે, ખેતીના પ્રશ્નોથી માંડીને વિસાવદરના પ્રશ્નો જે કંઈ પણ છે, રોડ રસ્તા, વિસાવદરને રેલવે સ્ટેશનની સુવિધા વગેરેના પ્રશ્નો ઉપર અમે ફોકસ કરેલું છે. વિસાવદરની અંદર પણ આ જ થયું. માયાભાઈ આહિરની તમે વાત કરી, માયાભાઈ આહિર ભલે ભાજપના સમર્થનમાં બોલતા હોય, એમણે ભૂતકાળની અંદર એ તો ઓપોર્ચ્યુનિસ્ટ છે, એટલે કે તકવાદી છે. ભૂતકાળમાં નરેન્દ્રભાઈ મોદીની વિરુદ્ધમાં પણ બોલ્યા હતા કે નરેન્દ્રભાઈએ કહી દીધું છે કે પાકિસ્તાનની આગળ 500 કરોડની મોટી 500 ફૂટ ઊંચી દિવાલ બનાવી દેવાની છે અને વાયરાઓ બંધ કરી દેવાના છે. આવી બધી વાતો એમણે નરેન્દ્રભાઈ મોદીની વિરુદ્ધમાં કરી હતી. બંને વાત સાચી છે, અત્યારની વાત પણ સાચી છે. ગોપાલભાઈ ઇટાલિયા જે છે એના વિશે મારે એમ કહેવું છે કે ભાઈ, એ તમે કતાર ગામની અંદર 52,000 વોટ લીધા, એની જનતા માટે તમે શું કર્યું? ત્યાં તો કંઈ કર્યું નથી અને અહીંયા આવીને ફાંકા ફોજદારી કરે છે અને એ બધાને એમ કહે છે કે મારી બોલતી કોઈ બંધ ના કરી શકે, મારી બોલતી કોઈ બંધ ના કરી શકે. તમે જ જે બોલ્યા હતા હમણાં બતાવ્યું, ધર્મ વિરુદ્ધ કલાવતી, લીલાવતી, રામ ભગવાન, ટેકડું, પૂંછડું, હિજડા જેવા શબ્દો ધાર્મિક લોકોને વાપર્યા હતા, એની તો તમારે માફી માગવી પડી અને હવે એ તો તમે બોલતા નથી, તો તમારી બોલતી તો ઓલરેડી બંધ જ થઈ ગઈ છે. નથી ખેતીના પ્રશ્નો તમે ત્યાં ઉઠાવી શકવાના, કારણ કે તમે ખેડૂતોના આંદોલનની અંદર તમે કોઈ સમર્થન નથી આપેલું, ખેડૂતોના કાળા કાયદાઓ વખતે કોઈ સમર્થન નથી આપેલું. હમણાં જ પંજાબની અંદર ખેડૂતો ઉપવાસમાં બેઠા હતા દિલ્હી સરકાર સામે, એ ખેડૂતોને પણ પકડીને તમે ઉઠાવી લીધા છે. ટૂંકમાં વિસાવદરની જનતાની અંદર આજે જે પ્રમાણે અંડર કરંટ આવ્યો છે અને કોંગ્રેસના ઉમેદવાર તરફી જે વાતાવરણ થયું છે એના જ પ્રતાપ સ્વરૂપે આ વિરોધી પાર્ટીઓ બંને પક્ષ, કારણ કે સ્વાભાવિક છે અમારી સભામાં પથ્થરમારો કરવાનું ષડયંત્ર કોણ કરે? કાં તો ભાજપ કરે, કાં તો આમ આદમી પાર્ટી કરે. બંને પાર્ટી અમારી વિસાવદરનો જે લોકોને પ્રેમભાવ મળેલા છે વિસાવદરની જનતાના, અને અમારે ત્યાંના જે પણ પરેશભાઈ ધાનાણી સતત ત્યાં, હમણાં અમારા પ્રમુખશ્રી અહીંયા આવ્યા હતા રાષ્ટ્રીય પ્રમુખ, છતાં પણ પરેશભાઈએ પોતાની ત્યાંની જવાબદારી નિભાવી. એવી જ રીતે કડીની અંદર ગેનીબેન ઠાકોર હોય કે પછી કિરીટભાઈ પટેલ હોય, બળદેવજી ઠાકોર હોય, અન્ય અમારા નેતાઓ હોય, એ બધા ભેગા થઈને જગદીશભાઈ ઠાકોર, ભરતસિંહ સોલંકી અને આદરણીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ અને અમિતભાઈ ચાવડા તો સતત લાગેલા છે.
જી જી જી
એટલે બંને વિધાનસભા ક્ષેત્રની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી લડી રહી છે અને વિરોધ પક્ષ જેમાં ભારતીય જનતા પાર્ટી જે અમારી સામે લડી રહ્યો છે એની 100% આ વખતે ગુજરાતની જનતા છે એમને સબક શીખવાડવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી જી જી. યજ્ઞેશભાઈ, આપની પાસેથી મારે જાણવું છે, જે પ્રકારનું નિવેદન તમારા ઉમેદવારે કર્યું, પેરિસવાળા રસ્તા, મને તો સપનામાં ક્યારે નહીં આવ્યા. વિસાવદરની હાલત હું જાણું છું. કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે પણ, ભૂતકાળમાં તમારા બહુ સમય પહેલાં ધારાસભ્ય છે ત્યારે પણ, આજે પણ, પણ આ પ્રકારનું નિવેદન, એની સામે માયાભાઈ આહિરના જે પ્રકારે ગોપાલ ઇટાલિયાના જૂના નિવેદન ઉપરના પ્રહાર, એક્ઝેક્ટલી રાજનીતિ શું થઈ રહી છે, કડીની હોય કે વિસાવદરની હોય? અને નીતિનભાઈને ખબર છે કે આવું ઈલું ઈલું ચાલે બળદેવજી સાથે, તો તમારા પક્ષમાં પહેલાં કહેવું છે કે ભાજપવાળા આમની જાતે મળેલા, ગઈ ચૂંટણીમાં એક્સપોઝ કરી દેવાય.
રોનકભાઈ, બંને ચૂંટણીની વાત કરીએ એ પહેલાં હું એક વાત કરી દઉં કે જ્યારે ચૂંટણીઓ આવે છે ને ત્યારે ઉમેદવારની જાહેરાત થાય ને એ પહેલાં પ્રજા 70% પોતાનું માઇન્ડસેટ કરીને બેઠેલી હોય છે. એવું નથી કે તમે પ્રચાર કરવા જાઓ એટલે તમને મત આપી દે, અને બાકીના 30% જે ખરા એ ઉમેદવારની જાહેરાત બાદ પોતાનું માઇન્ડસેટ કરતા હોય છે. બાકી કોઈની પ્રચાર સભામાં ગયા, વધારે માણસો ભેગા થયા અથવા તો કોઈએ ભાષણ આપ્યા અને સોશિયલ મીડિયામાં કોઈએ વધારે એને ચલાયા એટલે એના લીધે મત મળી જાય એ માનવું ભૂલ ભરેલું છે. કારણ કે તમારો વિસ્તાર હોય રોનકભાઈ, તમે ક્યાંક ચૂંટણી લડતા હોય, બરોબર, અને હું ત્યાં જઈ અને ઊભો રહીને ગાળો દેવા માંડું તમને અને એલફેલ શબ્દો બોલવા માંડું એટલે મને જોવા માટે પબ્લિક ભેગી થવાની જ છે 100%, પણ એ પબ્લિકના મતમાં કન્વર્ટ નથી કરી શકાતા. એટલે ગોપાલભાઈ ઇટાલિયાની વાત એ છે કે એ ગમે એ શબ્દો બોલે, માનસિક વિકૃત માણસ છે અને હું તો એને સાયકો માણસ કહું છું કે કારણ કે જે વ્યક્તિ ગૃહમંત્રીને, ગુજરાતના ગૃહમંત્રીને જૂતું મારવાની પ્રક્રિયા કરતો હોય કે ચેષ્ટા કરતો હોય, આવા વ્યક્તિને માનસિક વિકૃત જ કહી શકાય. આનાથી મોટી વિકૃતિ બીજી કોઈ હોઈ નહીં શકે. એ બીજું કે તમે એ માનશો રોનકભાઈ કે ચૂંટણી આવી નથી, એમના પક્ષે કોઈએ કહ્યું નહોતું, છતાં એ વ્યક્તિએ પોતાની જાતને ઉમેદવાર જાહેર કરી દીધો અને એના પક્ષે એને માનવો પડ્યો. આ પરિસ્થિતિ છે. એટલે એ એક એની માનસિક વિકૃતતા છે. અને બીજું કે શેરીમાં કે બસતા હોય એટલે એના માટે એવું નહીં માની લેવું કે આપણે એને બંધ કરવા જવું, એ કર્યા કરે, બોલ્યા કરે, એટલે એનાથી એને કંઈ મત ના મળે. અને આ વાસ્તે બીજી જે વાત કરી આપે કે નીતિનભાઈની વાત કરી અને મારા સાથી પ્રવક્તાએ એ પણ વાત કરી કે નીતિનભાઈની જવાબદારી, તો ભારતીય જનતા પાર્ટીમાં દરેક જે કાર્યકર્તાઓ છે, દરેક જે નેતાઓ છે એ સાથે મળીને ચૂંટણી લડતા હોય છે. પક્ષ ચૂંટણી લડતો હોય છે, ઉમેદવાર એકલો ચૂંટણી નથી લડતો હોતો, પક્ષ ચૂંટણી લડતો હોય છે અને પક્ષમાં દરેક લોકો સરખી જવાબદારીથી ચૂંટણી લડતા હોય છે. હા, નિમિત્ત માત્ર એને કોઈને ત્યાં ઇન્ચાર્જ બનાવાય, એ ઇન્ચાર્જ એટલા માટે બનાવાય કે જે ચૂંટણીની પ્રક્રિયા છે દરેક પ્રક્રિયાની અંદર એની સહી ચાલતી હોય કે એની કોઈ જે સરકારી પ્રક્રિયા હોય એમાં ભાગ લેવા માટે. પરંતુ ચૂંટણી પ્રક્રિયાની અંદર આખો પક્ષ અને દરેક ધારાસભ્યો હોય કે જૂના નેતા હોય કે નવા નેતા હોય, આજે મયંકભાઈ નાયક છે તો અમારા સાંસદ છે, કે CR Patil સાહેબ છે તો એ પ્રદેશ અધ્યક્ષ છે, એ પણ ત્યાં જતા હોય છે, વિસાવદર પણ જતા હોય છે અને કડી પણ જતા હોય છે. એવી રીતે જૂના નેતાઓ પણ જતા હોય છે. એટલે દરેક નેતાઓ પોતપોતાની રીતે પક્ષને જીતાડવા માટે પ્રયત્નો કરતા હોય છે. એ અમારે ત્યાં કોંગ્રેસ જેવી પ્રથા કે પ્રક્રિયા નથી કે ભાઈ જેને જવાબદારી સોંપી એ જાય અને ના હોય તો હાથ અદ્ધર કરીને જતો રહે એમના જિગ્નેશભાઈ મેવાણીની જેમ, એવું નથી હોતું અમારે ત્યાં કે ભાઈ મારે જવાબદારી નથી લેવી અને પછી ત્યાં ડોકાવાય ના જાય. એટલે આ પરિસ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીમાં નથી. ફરીથી એક વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી વ્યક્તિ નથી લડતો, ઉમેદવાર નથી લડતો, પક્ષ ચૂંટણી લડે છે અને પક્ષ ચૂંટણી લડે છે, કમળનું નિશાન ચૂંટણી લડે છે, નરેન્દ્રભાઈનું નેતૃત્વ ચૂંટણી લડે છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીની સતત જીત થતી હોય છે. અને ભારતીય જનતા પાર્ટી એ પ્રજાની વચ્ચે રહેતો પક્ષ છે, પ્રજાની વચ્ચે રહેતા એના કાર્યકર્તાઓ છે. પરંતુ બોલવાની જ્યાં સુધી વાત છે, તો જ્યાં સુધી બળદેવજીની વાત છે કે નીતિનભાઈની વાત છે, તો નીતિનભાઈની વાતમાં હું સમર્થન એટલા માટે આપું છું કે આ જ પ્રકારનું નિવેદન આપને ખ્યાલ હશે કે ભૂતકાળની અંદર પણ CR Patil સાહેબ પણ આપી ચૂકેલા હતા કે સહકારી ક્ષેત્રની અંદર બંને પક્ષો ભેગા થઈ અને ઈલું ઈલું કરીને ચૂંટણી લડતા હતા ને કરતા. એના જ કારણે ભારતીય જનતા પાર્ટીએ CR Patil સાહેબના નેતૃત્વમાં નિર્ણય કર્યો કે ભાઈ સહકારની ચૂંટણીઓ જે કરી એ મેન્ડેટથી જ લડાશે અને મેન્ડેટથી લડાય એના કારણે આ પ્રક્રિયા બંધ થઈ. અને આ જૂનું જે ચાલતું હતું એને નીતિનભાઈએ કોટ કરીને કીધું છે કે બળદેવજી આ પ્રમાણેની પ્રક્રિયા કરતા, બાકી કોઈપણ સમાજને ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ નાશ કરવાનો પ્રયત્ન કર્યો નથી. બળદેવજીનું જે નિવેદન છે એ નિવેદનને અમે સ્પષ્ટપણે વખોડીએ છીએ.
ખેર એ વાત અલગ છે કે મેન્ડેટ પ્રથાનો ઇફકો કે ક્રિપકોની ચૂંટણીમાં શું થયું હતું, પણ તમે પેલી વાત તો કરી નહીં, પેલા પેરિસવાળા રોડનું શું થયું?
ચોક્કસ જ્યારે કોઈપણ ઉમેદવાર ચૂંટણી લડતા હોય તેને કોઈ ઉદાહરણ આપતા હોય કે એ આપતા હોય, એ રીતે એમને ઉદાહરણ આપ્યું છે. પણ એવું નથી કે પેરિસના રસ્તા, તમે પેરિસના રસ્તા જોયા? તો હું પેરિસ ગયેલો છું, મેં પેરિસના રસ્તા જોયા, પેરિસની પરિસ્થિતિ મેં જોયેલી છે. એટલે એ કોઈ એક શહેરનું ઉદાહરણ આપવું એટલે એનો મતલબ એ નથી કે એના રસ્તાની કોપી પેસ્ટ કરવી. હા, એના સમકક્ષ રસ્તા બનાવવા, કારણ કે આજે ત્યાં ભેસાણની અંદર કે ત્યાં પરિસ્થિતિ રસ્તાની એવી છે આપણને ખબર છે, તો એ રસ્તાની પરિસ્થિતિ સુધારવા માટેના પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કરે અને વચન આપે એમાં ખોટું નથી ને વચન આપે તો પૂરું પણ કરીને બતાવશે.
પણ 30 વર્ષ સરકાર હતી ને યજ્ઞેશભાઈ, 30 વર્ષની સરકાર અમને ખાડાવાળા જે પાડ્યા હતા એ તો 30 વર્ષમાં તો પુરાયા હોય, પછી ડામર લાગે બધું ડામર લાગેલું ધોવાઈ ગયો.
રોનકભાઈ, એવું નથી હોતું. રસ્તા, કોઈ પણ રસ્તા, રોડ રસ્તા બનાવો ને એટલે આ વરસાદની અંદર એનું આયુષ્ય 3 વરસાદ જેટલું હોય છે.
જી જી જી
3 વરસાદ થાય એટલે એ રસ્તામાં ખાડા પડતા હોય છે અને એ ખાડા પડતા હોય એટલે એની પર સતત પેવર કામની પ્રક્રિયા ચાલતી હોય છે અને એ
જી.
રોનકભાઈ, એક મિનિટ આપજો, એક મિનિટ આપજો
સતત પેવર કામની પ્રક્રિયા ચાલે છે એના કારણે જ આટલા આખા ગુજરાતના રસ્તા આટલા મજબૂત છે.
રોનકભાઈ.
રાવલ સાહેબ, તમે છેલ્લે કહી દો આ રસ્તા કેવા પેરિસવાળા ક્યાંથી વધવાના?
ના, એટલે મારે તો યજ્ઞેશભાઈને એ કહેવું છે કે આ સાયન્ટિફિક નિયમ 3 વરસાદનો છે, એ ભૂપેન્દ્રભાઈના બંગલાનો જે નિયમ છે મંત્રીનો, ત્યાં અને વિધાનસભામાં કેમ આમાં ખાડા નથી પડતા, ત્યાં કેમ રસ્તા આટલા સરસ છે?
જી જી જી
એટલે આ નિયમ કેમ બંને જગ્યાએ અલગ અલગ છે?
ખેર,
પણ વિસાવદરની અંદર માત્ર રસ્તાઓનો નહીં પણ હકીકતમાં ખાતરની અછત, વરસાદના સમયે પાકનો નાશ અને પાક વીમાનો મુખ્ય પ્રશ્ન છે અને એના માટે કોંગ્રેસ લડી રહી છે.
જી, સમયનો અભાવ છે, યજ્ઞેશભાઈ કહી દો છેલ્લે.
ખાતરની કોઈ અછત નથી અને ત્યાંના જે ખેડૂતો છે એમણે પણ નિવેદનો આપ્યા છે જાહેરમાં અને સોશિયલ મીડિયામાં પણ નિવેદનો આપ્યા છે.
જી જી
આ કોંગ્રેસ અને આમ આદમી દ્વારા કરવામાં આવેલો અપ્રચાર છે.
જી જી ખેર, સમયનો અભાવ છે, આ બંનેને રોકીશ.
જીઆઈડીસી પણ બનાવી નથી હજી પણ. બીજી વાત કહું.
સાથે એ પણ સ્પષ્ટતા કરી દઉં કે આમ આદમી પાર્ટીને અમે ડિબેટમાં ક્યારેય નથી લાવતા, એટલા માટે કે જ્યારે બીજેપીને કોંગ્રેસ હોય ત્યારે બંનેની શરતો હોય છે કે આમ આદમી પાર્ટી ચર્ચામાં ન આવવી જોઈએ. હા, આમ આદમી પાર્ટીના કાર્યક્રમ, એમના નિવેદનો ચોક્કસથી પ્રસારિત કરીએ છીએ. એ લોકો પણ સ્ટેટમેન્ટ આપવા માગતા હશે તો હું પ્રસારિત કરીશ. પણ ફરી એકવાર કહીશ, ચૂંટણીમાં જુમલાબાજી જબરજસ્ત થાય છે અને પેરિસવાળા રસ્તા એ સૌથી મોટું વિસાવદરનું જુમલો છે. પણ સારી વાત એ છે, વિસાવદરની જનતાને નેતાઓ વિસરે છે, પણ નેતાઓની કરતૂતોને વિસાવદરના મતદાતાઓ ક્યારે નથી વિસરતા, હંમેશ યાદ રાખે છે. એ કરતૂત વિધાનસભાની બહાર કોઈને જૂતું મારેલું હોય કે એ કરતૂત વારંવાર વિપક્ષના ઉમેદવારોને, ધારાસભ્યોને તોડીને બીજેપીમાં સામેલ કરવાની હોય.